ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે ક્રેસન્ટ સર્કલ ખાતે ભાજપા દ્વારા પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે ક્રેસન્ટ સર્કલ ખાતે આવેલ ગાંધીજીની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પુષ્પાંજલિ કાર્યક્રમ પ્રસંગે મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને બાપુના ચરણોમાં પુષ્પાંજલિ અર્પી આજના દિવસે શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
હમ હમ. ઓકે અભિભાઈ.
આજે પૂજ્ય બાપુ, જેને આપણે ગાંધીજીના નામથી સૌ કોઈ દેશ અને દુનિયા જાણે છે, એવા એમના છોતેરમાં નિર્વાણ દિવસ નિમિત્તે આજે સરદાર યુવા મંડળ, ભરતભાઈ મોણપરા અને એમની ટીમ વર્ષોથી એમના નિર્વાણ દિવસનો કાર્યક્રમનું આયોજન કરે છે.
શેઠ નીચે રાખો.
એમને પુષ્પાંજલિનું એમાં સામેલ થવાની તક મળે છે, એ બદલ હું સરદાર યુવા મંડળને, આખી એમની ટીમને અભિનંદન આપું છું. સાથે સાથે અહીંયા ભાવનગર શહેરના પ્રથમ નાગરિક માનનીય મેયરશ્રી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. પૂજ્ય બાપુના જીવનમાંથી આપણે સૌ કોઈ પ્રેરણા લઈએ અને આવનાર દિવસોમાં જે રીતે બાપુએ પોતાનું સાદગીભર્યું જીવન વિતાવ્યું છે અને એમની જે કરણીને કથની એક હતી, એ રીતે આપણે સૌ ચાલીએ, એ જ આજના દિવસે એમના ચરણોમાં પ્રાર્થના. સ્વચ્છતાના આગ્રહી પૂજ્ય બાપુ ખૂબ જ હતા, ત્યારે અત્યારે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદીજી પણ સ્વચ્છતાનો આગ્રહ રાખે છે. આપણે સૌ શહેરીજનો સ્વચ્છતા વિશે અને આપણા કર્મ વિશે નાગરિક કર્તવ્યનું પાલન કરીએ, એટલી જ આજના દિવસે સૌને વિનંતી. ધન્યવાદ. ભારત માતા કી જય.